નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશભાઈ શાસ્ત્રી અને મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે કઈ દિશા તરફ મસ્તક રાખી અને શયન કરવાથી સુખ પ્રાપ્ત થાય છે. દંતમંજન, સ્નાન અને અભ્યાસ માટેની મહત્વે કઈ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, પૂર્વ દિશા તરફ મસ્તક રાખી અને શયન કરવાથી બુદ્ધિમાન થવાય છે, આયુષ્યની વૃદ્ધિ થાય છે, ચિંતાઓમાંથી માણસ મુક્ત થાય છે અને સ્વપ્ન પણ સારા આવે છે, વિચારો પણ શ્રેષ્ઠ આવે છે. મિત્રો, દક્ષિણ દિશા તરફ મસ્તક રાખી અને શયન કરવાથી તન મન સ્વસ્થ રહે છે, સાથે સાથે ચિંતાઓમાંથી માણસ મુક્ત થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે, તેમજ ધન વગેરેની પણ આકસ્મિક પ્રાપ્તિ થાય છે. મિત્રો, પશ્ચિમ દિશા તરફ મસ્તક રાખી અને શયન કરવાથી અનેક પ્રકારની બીમારીઓ આવે છે, ચિંતાઓથી માણસ ઘેરાયેલો રહે છે, દુઃસ્વપ્ન આવે છે, આયુષ્ય ક્ષય થાય છે. મિત્રો, ઉત્તર દિશા તરફ મસ્તક રાખી અને શયન કરવાથી સર્વ પ્રકારે તન, મન અને ધનથી માણસનું અનિષ્ટ થાય છે. માણસ સતત ધનની કમીથી ઘેરાયેલો રહે છે, ક્યારે આને કોઈ પણ પ્રકારે સુખ મળતું નથી. મિત્રો, બીજી જો મહત્વની વાતો જોવા જઈએ તો દંતમંજન પશ્ચિમ દિશા તરફ મુખ રાખી અને કરવું જોઈએ. સ્નાન એ પૂર્વ દિશા તરફ મુખ રાખી અને કરવું જોઈએ. તેની સાથે સાથે પૂજા પાઠ, માળા, મંત્ર, ધ્યાન વગેરે પણ પૂર્વ દિશા તરફ મુખ રાખી અને અવશ્ય કરવું જોઈએ. અભ્યાસ પૂર્વ તથા ઉત્તર દિશા તરફ મુખ રાખી અને કરવાથી વાંચેલું એ તરત ઝડપથી યાદ રહી જાય છે. મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સતત અમારી યુટ્યુબ ચેનલને નિહાળતા રહો. નમસ્કાર.